Ghar ghar ni bhavai.
Sanjay,
હા,
આખી સીઝન પૂરી થઈ ગઈ પણ આપણે હજુ સુધી કેરીનો રસ જ ના લાવ્યા.
<laughs> અમે તો બાપુજી બે જણા કાલ લગ્નમાં ગયા હતા ને, તે બે વાટકી મુએ પીધી અને બાપુજી તો 5 વાટકી પી ગયા.
તમે તો લગ્નમાં જઈને પી આવો, મને તો લગ્નમાં નહીં લઈ જતા. મારે તો કેરીનો રસ જોવાય નહીં મળ્યો.
અમે નતો પીધો, પણ એ તો નતો પીધો,
જુઠ્ઠા જુઠ્ઠા.
નતો પીધો અમે.
હાલ તો મને કે બાપુજીએ 5 વાટકી પીધી, મેં 2 વાટકી પીધી, મેં આમ કર્યું તેમ કર્યું, પછી મને કેરીનો રસ ના પાવો પડે એટલા માટે જુઠ્ઠું બોલે છે. જુઠ્ઠા. હે માં, હે માં, કેવો ઘરવાળો મળ્યો છે, કેરીનો રસ ના પાવો પડે એના માટે જુઠ્ઠું બોલે છે.
લાવું લી, પણ શાંતિ તો રસ લાવું. હું બાપુજી જોડે જાઉં, પૈસા લઈને આવું અને તારા માટે કેરીનો રસ લાવું. હાલ જ્યો નહીં કે હાલ પાછો આયો નહીં. બસ ખુશ.
ખુશ.
લેગા આજના પાછા થઈ ગયા ને એટલે તને 200 રૂપિયા આપી દઉં. હા,
પછી બાબુ અંકલ મને પૈસા વાપરવા આલવા પડજો તમારે.
અલ્યા આ બોલી ફરી બીજા, આ તો બાબુ બેંકર તને 200 રૂપિયા આપી દેવાના, આપી દેવાના.
પછી આપવા પડ્યો ને બાબુ અંકલ.
આપી દે, આપી દે તને.
બાપા, તમે લેગાના આપણા કોમે લાયા?
તમે નહીં આવતા એટલે મજૂર કર્યો રૂપિયા 200.
200 રૂપિયા આલજો, કેરીનો રસ લાવવો.
કેરીનો રસ ખાવો છે તમારે? બેઠા બેઠા કેરીના રસ ખાવા છે, શેરડીના રસ પીવા છે, ગોલા ખાવા છે. હે, તમારે બહેરી લઈને આવો, આ બધા એડા ભેગા પાછા કરાવો એટલે તમને કેરીના રસના પૈસા જે ખાવું એ લઈ આવો. આવો તમ નાઠા, તમ તપ્યા, આવો કે ને ખબર્યો કેરીનો રસ લઈ આલો. આવો આવો, કેટલું જોર આવે છે ઓને. બાપો મરી જાય છે કે ખેતરમાં અને કે અહીંયા રસ ખાવા નીકળ્યા છે.
હા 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 અંજલિ, હે આજે તો મારે રસોઈ નથી બનાવવાની. કેરીનો રસ લાવ્યા છીએ અમે. કેરીનો રસ ખાલી રોટલી બનાવવાની છે, તો હું બનાવી દઈશ થોડી વારમાં.
રસનું સેટિંગ થયું નહીં.
હે, શું કહેવા માંગે?
ફોન કાપ.
હા અંજલિ, કરું તને થોડી વારમાં. હા, શું કહેવા માંગે છે? શું કરે છે?
બાપાએ પૈસા ના લે.
મને છે ને, મને ખબર જ હતી કે તારા બાપા છે ને પૈસા નહીં જ આપે.
પણ એક કોમ કર કે આપણા ઈ લેગો મજૂરી આવ્યો છે, તે બાપો એને 200 રૂપિયા આલવાના છે. તે તું લેગા પાહન 200 રૂપિયા માગ કેરીના રસ લેવા માટે, અને તને તો લેગો ના નહીં પાડે નહીં.
હા, સાચી વાત છે. લેગાભાઈ મને કોઈ દિવસ ના નહીં પાડે.
અને આપણે પછી પાછા આલી દેવો.
હા ચાલે, આપણે પાછા આપી દઈશું, પણ કેરીનો રસ તો ખાવાનો જ છે.
લેટ ફટાફટ, અત્યારે એને ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. 200 રૂપિયા લઈ લે. લે કમળવાસ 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 રસ ખાવા.
કેમ લેગા?
Babu uncle, time is over, money લાવો.
અલ્યા હજી તો 11 વાગે છે યાર, 12 વાગ્યા સુધી મજૂર કામ કરે. હું યાર મની મની
બાબુ અંકલ,
તારી ઘડિયાળ આગળ છે યાર, હજી 11 જ વાગ્યા છે યાર. હું
no Babu uncle, time is over, money લાવો, મની લાવો.
કોમ કર, કોમ કર, કામ. મારો બેટો વિચિત્ર છે, માને એવું નહીં. લે 100 રૂપિયા લેવાના હે?
નો નો, 200, 200 200 રૂપિયા પૂરા પૂરા.
200 પૂરા? હા લે, 200 રૂપિયા.
હાલે હાલ્યા, એ બાપુજી 200 રૂપિયા આલ્યા.
સંજય, આપણા રસના પૈસા આવી ગયા.
ભેગા બપોરે વહેલો આવજે બકા હમણાં બપોર ચેરી
Okay Babu uncle, let go.
200 રૂપિયા આપી દો.
Okay.
હા આવી જજો. હા
જા તું લેગા જોડેથી પૈસા લઈ આય, પછી હું કેરીનો રસ લઈ આવું.
લેગાભાઈ, લેગાભાઈ, લેગાભાઈ,
હા લત્તુ ભાભી,
મારે 200 રૂપિયા ઉછીના જોઈતા હતા.
શું કામ હતું ભાભી?
એટલે મારે તમને કામ કહેવાનું તો જ તમે મને ઉછીના પૈસા આપશો?
એવું નહીં ભાભી, શું કામ હતું તમારે?
એટલે કામ કહું તો જ તમે પૈસા આપશો?
એવું નથી ભાભી. લ્યો લત્તુ ભાભી, હેપી.
હેપી.
પણ ભાભી પાછા ક્યારે આપશો?
આપી દઈશ લેગાભાઈ, તમને વિશ્વાસ નથી મારા પર? લો પાછા.
એવું નથી ભાભી, લ્યો.
નથી લેવા, નથી લેવા મારે.
ના ના લત્તુ ભાભી લ્યો,
તમને મારા પર આટલો વિશ્વાસ નથી? તમારે જરૂર પડે તો હું મદદ નથી કરતી તમારી?
ભરોસો ને ભાભી. લે લત્તુ ભાભી,
200 રૂપિયામાં કયો પાક્કું?
પાક્કું પાક્કું, પણ મને પાછા આપી દેજો હો ને.
હજુ વિશ્વાસ નથી?
સ વિશ્વાસ સ.
આપી દઈશ લેગાભાઈ.
ઓકે લત્તુ ભાભી, તારે લે ગો.
લેગો
આલે
આપ્યા આપ્યા આપ્યા. સંજય
લઈ લીધી હોય તો હું કઈ નહીં, પાછા લ્યો, હમણાં લઈ ગયો હોત તો.
લે, તું કેરીનો રસ લઈ આવ અને હું છે ને રોટલી બનાવી દઉં.
હું પેલા ટીનાભાઈ ના ગલ્લે જઈ અને ફટાફટ રસ લઈને સીધો આવતો રહું હો. એટલે રાખું.
સંજય ફટાફટ જા અને ફટાફટ આવી જા.
હા, આ જ્યો નહીં, પાછો આવ્યો નહીં.
અને રોટલી હાલ બનાવું કે તું આવે ત્યારે બનાવું?
ના, હું રસ લઈને આવું ને પછી રોટલી બનાય, ગરમ ગરમ ખાવા થાય.
એ સંજય, આપણે લેગાભાઈને જમવા બોલાવીશું.
હા ઓ લેગાન તો બોલાવાનો જ કે, એના લીધે તો આપણે રસ પીવા મળે બાપરાના.
સાચી વાત.
લે હું આવું ફટાફટ હો.
હા
હા, સંજ્યાને એટલું બધું જોર આવે છે, લે ઉભો રે, પાછા ભેગા કરાય લ્યા. અબર્યો આ લેખાન 2 રૂપિયા આલ્યા એ યોન ના આલે હું 2 રૂપિયા રસ ખાવા, પણ જોર આવે છે, જોર આવે છે. મારે તો ખાવો હોય તારે જઈને પ્રતાપભાઈ ઢીરી મળે છે ચાદર 500 લાઈન અટકાવી દો એકલો, ઈવન ખબર નહીં.
સંજય કેટલા રહ્યો? મને કે હું જાઉં છું, ફટાફટ આવી જાઉં છું. એક તો ગેસ પણ પૂરો થઈ ગયો. એટલે છે
લત્તુ, તમારો રસ આવી ગયો છે, ચાલો ચાલો ફટાફટ
રસ આવી ગયો, રસ આવી ગયો.
ફટાફટ ગાડ, જલ્દી જલ્દી જલ્દી.
લત્તુ 1 કિલો લાવ્યો.
મજા આવશે. હે, મજા આવશે સંજય.
હા
આ સીઝન નો પહેલો રસ.
હા
તમે લોકોએ તો લગ્નમાં પણ ખાધો, મને તો ક્યાંય લઈ ના ગયા.
લત્તુ ફ્રીજમાં મૂકી દે ને, ગરમ થઈ જા.
હા, વાત સાચી નહીં
હા ગરમ થઈ જા.
સંજય? હું શું કહું છું, આપણે છે ને લેઘાભાઈને પૈસા પાછા આપી દઈશું હો.
હા ના ના લેઘર હાલ દેવાના પૈસા પાછા હાલ દેવાના, ગમે તે થાય એના બાપડાને પૈસા હાલવા પડું. ટાઈમે આપણું કોમ કાઢ્યો. કાલ જ હું હાલ દઉં ગમે તે કરી.
અને બિચારાના મજૂરીના પૈસા છે.
હા એટલે જ ને, કાલ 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 આપી દે. પણ હું કહું ફટાફટ તું રોટલી બનાવી દે, સીધો ખાઈ લઈએ ગરમ ગરમ રોટલી ને રસ.
ગેસ જ પૂરો થઈ ગયો છે.
હા પતી ગયું.
લાકડા પતી ગયો. આપણે છે ને પેલા લાકડા લેવા જવું પડશે, પછી હું રોટલી બનાવું. એટલે આપણે બંને જઈએ પેલા.
હા રે તું મેં લે હજી ફટાફટ. તાકડા તાકડા અત્યારે રે લાકડો એ થઈ રે, લેટ જલ્દી.
મજા આવશે, ગરમ ગરમ રોટલી ને રસ.
ઓમ જવું
ચાલ અહીંથી લેતા આવીએ.
ઓમ
અલા સંજય, ઓ સંજય, અલા ફ્રીજમાંથી પાણી લાય બાટલો હેડ. આમ કોઈ દેખાતું નહીં તો જોઈ લ્યા, જાતે જ પીવું પડશે. બાટલો ને તો મેલ્યો યાર, તારી મારો રસ લાયા છે. મજા આવશે આજ તો પી દઉં. હા, રસ લાવી મેલ્યો છે ચાંદ માટે. શેટો થઈને પીયા પાછે બધું એ.
લેટ ફટાફટ તું રોટલી બનાવી દે ગરમા ગરમ, મને જબરજસ્ત ભૂખ લાગી. ઘર વાંચ્યું નતું તી?
મેં તો દરવાજા બંધ કર્યા હતા.
ખુલ્લું કોને મેલ્યું?
એ રસ!
હા?
સંજય, રસ નહીં અંદર.
રસ નહીં?
રસ નહીં, કોણ લઈ ગયું?
રસ કોણ લઈ ગયું તાણ?
રસ ક્યાં ગયો સંજય?
રસ કોણ લઈ ગયું?
બેટરી લઈ ગયો રસ, મારો રસ. સંજય, મારો રસ ક્યાં ગયો? બેટરી પી જાય બધો રસ મારો.
બાપા રસ લઈ ગયા તો બાપા તો બધું પતાઈ દે, એક ગુંટો પૂરો કરી દે, કિલો એ કિલો પી જાય.
નહીં, મારે મારો રસ જોઈએ.
એટલે પણ પેલા બાપાને તો ખોળ, બાપો હશી.
મારો રસ બધો પી ગયો બેટરી.
અરે બાપો આમાં જ્યાં જે બાજુ હશી એ તો પેલા ખોળવા પડશે કે. લડજી ઉભી થાજી, લડજી, લે લે. બામા છે બાજુ હશી તપેલું લઈ.
મજા આવી છે. હા, મજા આવી છે.
બાપો.
હા
આ સંજય, મારો કેરીનો રસ. સંજય, મારો કેરીનો રસ. સંજય, સંજય,
અલી પણ ખાવા દે કે આમાં.
આ મારો કેરીનો રસ, મારો કેરીનો રસ. સંજય, સંજય, મારો કેરીનો પતી ગયો મારો.
અલી પણ ખાવા દે કે.
હા, મજા આવી, મજા આવી, મજા આવી. આજ મજા આવી ભાઈ. આખા ઉનાળાનું હાટું વાળી નો જીવાત 1.5 કિલો ઠોચ્યો. અરે સંજય, ઓ સંજય, સંજય, સંજય,
હું છે?
મને ઊભો તો કરે.
પણ હું લેવા ખો છો? કિલો રસ ખાઈ ગયા તમે.
અલ્યા, મથી હાથમાં આવ્યો તો બાપરે, કઈ નો વાપરે તો મને. હા, લે ઊભો કર મને, હાથ ઝાલીને ઊભો કરી લે ભાઈ. એ લે,
આવો.
અલ્યા કરો કે ઊભો મને. અલ્યા કરો કે ઊભો લે. અલ્યા કરો કે ને. હા હા હા, મજા આવી યાર. આ આખો ઉનાળો રસ કાઢ્યો, ખાટું વાળી વાત. હા.